ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. જો કોઈ પણ લોકો આપણને આશીર્વાદ આપે છે અથવા તો આપણે કોઈને પણ આશીર્વાદ આપીએ છીએ, તો આપણા ઉપર કે સામેવાળી વ્યક્તિ ઉપર શું અસર થાય છે? આશીર્વાદનો મતલબ એટલો જ માત્ર નથી કે આપણા કોઈ ચરણોમાં પડે અને આપણે તેના ઉપર હાથ મૂકીને સારું કહીએ. આશીર્વાદનો મતલબ એવો પણ થાય છે કે આપણે કોઈ વ્યક્તિને જાણતા હોઈએ કે ન પણ જાણતા હોઈએ, તેમ છતાંય આપણે દરેક વ્યક્તિ માટે સારું ઈચ્છીએ, સારું બોલીએ અને સારું કરીએ, તેને પણ આશીર્વાદ કહેવાય. તો આજે આપણે આશીર્વાદનો કેટલો બધો પ્રભાવ હોય છે તેના વિશે હું થોડીક વાત કરવા માંગુ છું, તો ધ્યાન આપીને અંત સુધી સાંભળજો. આજે જે તમે વાત સાંભળી રહ્યા છો તે એક જ ખરેખર સત્ય ઘટના ઉપર આધારિત છે. એક સમયની વાત છે, રેલવે સ્ટેશનની બાજુમાં જ એક મોટી હોટલ હતી. તે હોટલમાં બપોરના સમયે એટલા બધા લોકો જમવા માટે આવતા જતા હતા કે હોટલનો માલિક તે બધું સંભાળી શકતો ન હતો. એટલા માટે હોટેલ માલિકે ત્યાં દેખરેખ માટે એક મેનેજરને રાખેલ હતો. બપોરના સમયે દરરોજ એક ઘટના ઘટતી તે મેનેજર દરરોજને માટે જોતો. બપોરના જમવાના સમયે એવું બનતું કે કોઈ એક અજાણ્યો વ્યક્તિ જ્યારે પણ જમવા માટે વધારે પડતા લોકો હોટેલની અંદર આવતા, ત્યારે તે અજાણ્યો વ્યક્તિ પણ હોટલમાં જમવા માટે ઘૂસી જતો અને ફટાફટ જમીને ત્યાંથી ભાગી જતો. આ મેનેજર એવું વિચારતો કે આ કયો વ્યક્તિ હશે કે જે દરરોજ મફતમાં જમીને ભાગી જાય છે. જો આમ જ દરરોજ ચાલે તો હોટેલને તો ઘણું બધું નુકસાન થાય અને જો મારા માલિકને ખબર પડી જાય તો તે મને નોકરીએથી કાઢી મૂકે. એટલા માટે મારે તેને આવતીકાલે જરૂરથી પકડવો જ પડશે એવું મેનેજરે વિચારી રાખ્યું હતું. મેનેજર જે સમયે આવું વિચારી રહ્યો હતો એટલામાં જ હોટેલ માલિક મેનેજરની પાસે આવીને ઊભા રહે છે અને અચાનક હોટેલ માલિકને આવતા જોઈને મેનેજર ગભરાઈ જાય છે. હોટલના માલિક મેનેજરને પૂછે છે કે તમે શું વિચારી રહ્યા છો? ત્યારે મેનેજર હોટેલના માલિકને કહે છે કે જ્યારે બપોરના સમયે લોકોની બહુ જ ભીડ હોય છે ત્યારે કોઈ એક અજાણ્યો વ્યક્તિ જમવા માટે આવી જાય છે અને જમીને ફટાફટ ભાગી જાય છે. મારે તેને પકડવો છે, એના વિશે હું વિચારી રહ્યો હતો. ત્યારે હોટલનો માલિક થોડુંક હસીને મેનેજરને જવાબ આપે છે કે તમે એ અજાણ્યા વ્યક્તિને પકડી નહીં શકો.
મેનેજર અચંબામાં પડીને પૂછે છે કે કેમ હું તેને પકડી નહીં શકું? ત્યારે હોટેલના માલિક કહે છે કે તમે એટલા માટે તેને નહીં પકડી શકો કારણ કે આ હોટેલ તેમને લીધે જ ચાલી રહી છે. ફરીથી મેનેજર ઊંડા વિચારમાં પડી જાય છે કે એક અજાણ્યા વ્યક્તિના કારણે આપણી હોટલ કેવી રીતે ચાલી શકે છે. ત્યારે હોટલનો માલિક મેનેજરને જવાબ આપે છે કે આજે તમે ભિખારીનો વેશ ધારણ કરીને રેલવે સ્ટેશનની જે ફાટક છે ત્યાં એક ભિખારી બેઠો હશે, ત્યાં જઈને તમે તેમની બાજુમાં બેસી જજો એટલે તમને જવાબ મળી જશે. હવે આ મેનેજરને માલિકની કંઈ જ વાતની સમજણ પડતી નથી, તેમ છતાંય તે એક ભિખારીનો વેશ ધારણ કરીને રેલવે સ્ટેશનની ફાટક પાસે જાય છે અને ત્યાં એક ભિખારી બેઠો હોય છે તેની બાજુમાં ચૂપચાપ જઈને બેસી જાય છે. જેવો બપોરનો જમવાનો સમય થાય છે ત્યારે આ ભિખારી સામેની હોટલ તરફ વારંવાર નજર કરતો જોવા મળે છે. હજુ તે હોટલમાં માણસોની બહુ ભીડ નહોતી, એટલા માટે તે ભિખારી ઉપર હાથ કરીને બોલે છે કે હે ભગવાન, આ હોટલમાં એટલા બધા માણસો જમવા માટે આવે, એટલા બધા માણસો જમવા માટે આવે કે હોટેલમાં ભીડ થાય તો હું કોઈને ખબર પડ્યા વગર અંદર ઘૂસી જાઉં અને શાંતિથી જમીને ફટાફટ પાછો અહીંયા ભાગી આવું. આ સાંભળીને મેનેજરને બધું જ સમજાઈ જાય છે. હવે મેનેજરને આ વાત ઉપરથી શું સમજાય છે તેની વાત કરતા પહેલા મારે તમને એક ખાસ વાત કરવી છે કે હવે પછીથી શ્રીમદ ભાગવત ગીતાના 1થી 18 અધ્યાય વાંચવાથી, પાઠ કરવાથી કે સાંભળવાથી અલગ અલગ અધ્યાયના શું શું ફળ પ્રાપ્ત થાય છે તેના વિશેની માહિતી હવે પછીથી હું મૂકીશ. તો તમે આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો. તો ચાલો હું આ વાતને હવે આગળ તમને સમજાવું છું. હવે તે મેનેજર ફટાફટ દોડીને હોટલના માલિક પાસે આવી જાય છે અને હોટલના માલિકની માફી માંગે છે અને કહે છે કે હું એ ભિખારીની વાત સમજી ગયો છું. સાચે જ એ ભિખારીને લીધે જ આપણી હોટેલ આટલી બધી સારી ચાલે છે, કારણ કે તે ભિખારી આ હોટેલને આશીર્વાદ આપી રહ્યો હતો કે હે ભગવાન, આ હોટલમાં એટલા બધા ઘરાક આવે, એટલા બધા લોકો જમવા માટે આવે કે હું ત્યાં કોઈને ખબર ના પડે એ રીતે અંદર ઘૂસી જઈને ચૂપચાપ જમીને પાછો ભાગી શકું. એટલા માટે એ ભિખારીના દરરોજના આશીર્વાદને કારણે આપણી હોટલ આટલી બધી ધમધમી રહી છે. કહેવાનો અર્થ એ છે કે તમે જે લોકો માટે સારું ઈચ્છો છો તેમની સાથે હંમેશા સારું થાય છે અને આપણી પોતાની સાથે પણ હંમેશા સારું થતું જ હોય છે. પરંતુ એટલું યાદ રાખજો કે જો આપણે બીજા લોકો માટે ખરાબ ઈચ્છવીશું તો આપણી સાથે પણ ખરાબ જરૂરથી થશે જ. એટલે ક્યારે કોઈના માટે પણ ખરાબ ઈચ્છવું ના જોઈએ. હવે આપણે જે શ્રીમદ bhagwat geeta છે તેનો કેટલો પાવર છે, તેનું કેટલું બધું મહાત્મય છે, તેના વિશે ચર્ચા કરીશું. એટલા માટે તમે આ ચેનલને તમારા દરેક વહાલા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે શેર કરજો. આપણે ફરીથી મળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.